દાહોદની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે કરાવી સફાઈ. Dahod તાલુકાની બોરડી ઇનામી પ્રાથમિક શાળાના દ્રશ્યો અમે આપને દર્શાવીશું. શિક્ષકોએ શાળાના વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવ્યા. દ્રશ્યો જુઓ તમે, બાળકો પાસે મજૂરી કરાવવામાં આવે છે, એમને ભણાવવામાં નથી આવતા. પંદરમી ઓગસ્ટને પગલે વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવવામાં આવી, ત્યારે સવાલ એ થાય કે વિદ્યાર્થીઓને ભણાવવાને બદલે મજૂરી કેમ કરાવાય? એ લોકો આટલું શિક્ષણ મેળવી રહ્યા છે મજૂર બનવા માટે કે આગળ ભણીને પોતાનું કેરિયર બનાવવા માટે? વિદ્યાર્થીઓ જોડે મજૂરી કરાવવું કેટલા અંશે યોગ્ય છે તે સૌથી મોટો સવાલ. અને આ એક વાર નથી બન્યું, અનેક વાર આવા બનાવ બને છે. સંવાદદાતા શબીર ભાભોર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. શબીર, આ દાહોદની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવવામાં આવી, મજૂરી કામ કરાવવામાં આવ્યું, શું વધુ વિગતો?
ચોક્કસથી કશિશ, વાત કરીએ તો આ વિડીયો જે સામે આવ્યા છે દાહોદની બોરડી પ્રાથમિક શાળાના, કે જ્યાં નાના નાના ભૂલકાઓ પાસે મજૂરી કામ, એક પ્રકારનું કે જે કડિયા કામ કરતા હોય તેમની સાથે મજૂરો કામ કરતા હોય તે પ્રકારની કામગીરી નાના નાના બાળકો કરી રહ્યા છે. એટલે શાળામાં વાલીઓ જ્યારે બાળકોને ભણવા માટે મોકલતા હોય છે ત્યારે શિક્ષકો દ્વારા જે તે કન્સ્ટ્રક્શનની કામગીરી હોય અથવા સફાઈની કામગીરી હોય તે તમામ કામગીરીમાં આ નાના નાના બાળકોને કામ કરાવતા હોવાના જે વિડીયો સામે આવ્યા છે તેને લઈને અત્યારે જિલ્લામાં જે રોષ જોવા મળ્યો છે. વાલીઓનો પણ આક્રોશ છે કે જ્યારે બાળકો શાળામાં ભણવા આવતા હોય છે તેઓ ઘરે પણ આ પ્રકારનું કામગીરી નથી કરતા, ત્યારે શાળામાં આ પ્રકારનું કામ કરાવવું યોગ્ય નથી અને શાળાની સામે જે શિક્ષકો સામે શિક્ષાત્મક કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી રહી છે. જી કશિશ.
આભાર શબીર સમગ્ર વિગતો બદલ.